હેલો ફ્રેન્ડ્સ, સવારના નાસ્તા માટે કે નાના બાળકોના લંચ બોક્સ માટે આજે આપણે બહુ જ ટેસ્ટી એવા રવાના ઇન્સ્ટન્ટ ઉત્તપમ બનાવીશું. બહુ જ ઝટપટ બની જાય છે અને ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે. તો આપણે ઉત્તપમની રેસિપી જોઈ લઈએ. તો રવાના ઇન્સ્ટન્ટ ઉત્તપમ બનાવવા માટે આપણે અહીંયા એક કપ રવો લીધો છે અને અડધા કપ જેવું આપણે મોળું દહીં લીધું છે અને એક ચપટી જેટલું આપણે મીઠું ઉમેરીશું અને એક કપ જેવી આપણે છાશ લીધી છે. જો દહીં થોડું ખાટું હોય તો છાશ ઉમેરવાની જરૂર નથી, છાશની જગ્યાએ પાણી ઉમેરી ઉમેરી દેવાનું. તો અહીંયા આપણે બરોબર મિક્સ કરી લઈશું. અહીંયા તાજું અને મોળું દહીં હતું એટલે મેં છાશ ઉમેરી છે અને આપણે પંદર મિનિટ માટે રવાને સરસ એવો ફૂલવા માટે મૂકી દઈશું. તો પંદર મિનિટ પછી તમે જોઈ શકો છો કે આપણે રવો સારો એવો ફૂલી ગયો છે. અને આપણે અહીંયા થોડા વેજીટેબલ કટ કર્યા છે. તો એક નાની સાઈઝની ડુંગળી, એક મીડિયમ સાઈઝનું ટમેટું, થોડા લીલા ધાણા અને એક ઝીણી તીખી મરચી કટ કરી છે. જો તમે નાના બાળકો માટે બનાવતા હોય તો મરચી છે તે સ્કીપ કરવી. તો આપણે અહીંયા મિક્સર જારમાં બેટરને લઈ લીધું છે અને સાથે જ આપણે જે કપનું માપ રવાથી લીધું હતું એ જ કપના માપથી એક કપ જેટલું પાણી ઉમેરીશું અને આપણે આને ફાઇન એવું પીસી લેશું. તો તમે જુઓ, આપણું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે એમાં કટ કરેલા વેજીટેબલ એડ કરી દઈશું. તો આપણે અહીંયા ટમેટાં, ડુંગળી અને લીલી મરચી અને લીલા ધાણા ઉમેરીશું. તમે ઈચ્છો તો ગાજર, શિમલા મિર્ચ કે તમને જે કોઈ વેજીટેબલ વધારે પસંદ હોય એ પણ આમાં એડ કરી શકો છો, ના પસંદ હોય તો સ્કીપ કરી શકો છો. તો બેટર તૈયાર છે. અડધી ચપટી ચપટી જેટલું મીઠું ઉમેરીશું, એક ચપટી જેટલા કાળા મરીનો પાવડર ઉમેરીશું અને એક ચપટી જેટલો ખાવાનો સોડા ઉમેરીશું અને સારી રીતના બેટરને મિક્સ કરી લેશું. તો આ રીતના આપણે બેટરને મિક્સ કરી લીધું છે અને બેટર છે તે ઉત્તપમ બનાવવા માટે રેડી છે. તો આપણે અહીંયા એક પેન મૂકેલી છે, જે રોટલીની પેન હોય એ જ આપણે તવી મૂકેલી છે. થોડું એમાં તેલ લગાવી આ રીતના આપણે પતલું એવું બેટર બનાવ્યું છે અને આપણે આ રીતના સ્પ્રેડ કરીશું. બેટર સારી રીતના સ્પ્રેડ થઈ જાય એટલે ઉપર આપણે ઢાંકણ ઢાંકી એકાદ મિનિટ માટે ઉત્તપમને કૂક કરીશું. તો બેટરને સારું એવું ફેલાવી લીધું છે. હવે આપણે એકાદ મિનિટ માટે ઢાંકી અને કૂક કરીશું. આ રીતના ઉત્તપમ ઉપરથી ડ્રાય દેખાવા લાગે એટલે ઉપર થોડો ચાટ મસાલો ઉમેરીશું અને આપણે ઉત્તપમની સાઈડ છે તે ફેરવી લઈશું. તો આ રીતના આપણે તાવીથાની મદદથી ઉત્તપમની સાઈડ છે તે ફેરવી લઈશું અને બંને સાઈડથી સારું એવું આપણે એને કૂક કરી લઈશું. તો બીજી સાઈડથી પણ એકાદ મિનિટ આપણે કૂક કરી લીધું છે અને બંને સાઈડથી આપણો ઉત્તપમ છે તે સારી રીતના કૂક થઈ ગયું છે. હવે આપણે એને એક પ્લેટમાં સર્વ કરી લઈશું.
તો બહુ જ ટેસ્ટી એવું આપણું રવાનો ઇન્સ્ટન્ટ ઉત્તપમ બની અને તૈયાર છે. તો એકવાર આ રીતના ઇન્સ્ટન્ટ ઉત્તપમની રેસિપી જરૂર બનાવજો અને મને કોમેન્ટ કરજો તમને મારી આજની આ રેસિપી કેવી લાગી. સાથે આપણે ગ્રીન ચટણી અને ટમેટો સોસ સાથે સર્વ કર્યું છે. તમે ઈચ્છો તો નારિયેળની ચટણી, શિંગદાણાની ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે. એકવાર જરૂર ટ્રાય કરવો અને મને કોમેન્ટ કરવી તમને મારી આજની રેસિપી કેવી લાગી.